ત્યારે વૈકુંઠની અંદર સૌદેવ મળીને મને ઇન્દ્રાસન સોંપેલ. એ વખતે મને કીધું હતું, ઇન્દ્રદેવ, જ્યારે પણ તમને સંકટ પડે, વિપદ પડે, તમને યાદ કરજો. લઈ અત્યારે દેવની સભા ભેગી મારા દુઃખની વાત કરી દઉં. બોલાવે બ્રહ્મા આવજો રે,
બોલાવે બ્રહ્મા આવ્યા,
આવજો ઇન્દ્રપુરી મોજાય, ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવજો રે.
આવ્યા ઇન્દ્રપુરી મોજાય, બોલાવે બ્રહ્મા આવ્યા. અરે હા ઇન્દ્રદેવ, અત્યારે શું બોલાવવાનું કારણ?
અરે દેવ, આપણે પણ બોલાવવાનું એક જ કારણ છે, કારણ કે પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષની તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્રાસનને કાંઈ પણ નતું થતું. ત્યારે કયો કાળા માથાનો માનવી જાગ્યો છે કે બાર દિવસની અંદર મારા ઇન્દ્રાસન ઉપર બેસી પણ નથી શકતો? કે આ વિશે જાણતા હોય તો આપ મને જલ્દી બતાવો.
અરે ઇન્દ્રદેવ, આ વિશે હું કાંઈ નથી જાણતો. મારથી મોટા વિષ્ણુ દેવ છે.
એમને યાદ કરીને બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા.
અરે હા બ્રહ્માદેવ, અત્યારે બોલાવાનું કારણ?
અરે આપને ઇન્દ્રદેવ બોલાવે.
અરે હા ઇન્દ્રદેવ, અત્યારે બોલાવાનું કારણ?
વિષ્ણુ ભગવાન, આપણે પણ બોલાવવાનું એક જ કારણ છે, કારણ કે પહેલાના ઋષિમુનિઓ એક હજારો વર્ષની તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્રાસનને કાંઈ પણ નતું થતું. અત્યારે કયો કાળા માથાનો માનવી જાગ્યો છે, બાર દિવસની અંદર હું મારા ઇન્દ્રાસન ઉપર બેસી પણ નથી શકતો. આ વિશે જાણતા હોય તો તમે મને જલ્દી બતાવો.
આ વિશે હું કંઈ નથી જાણતો, મારથી મોટા ભોળાનાથ છે.
એમને યાદ કરીને બોલાવો.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો.
એ વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
આવજો ઇન્દ્રપુરી મોજાય, બોલાવે શંકર આવજો.
એ આવો તમે સભાની માતા, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે. એ કૈલાસ ઉતરી એ આયા શંકર, એ કૈલાસ ઉતરી આયા રે. એ આરે પાર્વતી એ લાયા શંકર, આરે પાર્વતી લાયા રે.
કાળો નાથ બોલા શંકર, કાળામાં કાળો નાથ રે.
એ એ નાના શંકર, એ રે.
બોલા શંકર,
એ નાના બેટિયા એ દરિયે ઓ શંકર, એ નાના દેખિયા મે ડરીએ રે.
નો
એ આયો પવન એ ડોલો શંકર, એ આયો પવન રે.
જાય.
એ જટાયુ ઉડી ઉડી એ જાય શંકર, એ જટાયુ ઉડી ઉડી જાય રે. એ આયો પવનનો ડોલો પાર્વતી, એ આયો પવનનો ડોલો રે.
ઉડી ઉડી જાય પાર્વતી, પાલવડા ઉડી ઉડી જાય.
પાલવડા ઉડી ઉડી એ જાય પાર્વતી, એ પાલવડા ઉડી જાય રે. તમારા મુખડા એ ભાંગે ભોલા એ તમારા દુખડા ભાંગે રે.
અરે હા વિષ્ણુદેવ, અત્યારે મને આ ઇન્દ્રપુરીની માલપા બોલાવવાનું કોઈ કારણ?
અરે હા ભોળાનાથ, આપને બ્રહ્માદેવ બોલાવે છે.
અરે હા બ્રહ્માદેવ, અત્યારે મને આ ઇન્દ્રપુરીની માલપા બોલાવવાનું કોઈ કારણ?
અરે હા ભોળાનાથ, આપને ઇન્દ્ર દેવ બોલાવે.
અરે હા દેવાધિપતિ દેવ ઇન્દ્ર, અત્યારે મને આ તમારા ઇન્દ્રપુરીની માલપા બોલાવવાનું કોઈ કારણ?
અરે ભોળાનાથ, તમને પણ બોલાવવાનું એક જ કારણ છે, કારણ કે પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ સુધી તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્રાસનને કાંઈ પણ નહોતું થતું. અત્યારે કયો કાળા માતાનો માનવી જાગ્યો છે કે બાર દિવસની અંદર હું મારા ઇન્દ્રાસનની ઉપર બેસી પણ નથી શકતો. આ વિશે જાણતા હોય તો તમે મને જલ્દી બતાવો.
શાંત ઇન્દ્રદેવ, તમે શાંત થઈ જાઓ, કારણ કે આ વિષય તો હું બધું જાણું છું. એ કોઈ તમારા ઇન્દ્રાસનની કે ઇન્દ્રપુરીની આશાએ તપ નથી કરતા. અરે એ તો એક પુત્રની આશાએ તપ કરે છે. અરે એ તો એક મારો લાડીલો ને પ્રેમી તો એક ભક્ત છે. તમે સર્વદેવો પોતપોતાના આસન પર બિરાજમાન થાવ, એને હું સપનારૂપી દર્શન દઈને વેલાસર પાછો આવું છું.